સુનિલભાઈને થોડુંક ખોટું લાગી ગયું છે, ભાગે જમવા વગર. નાના અમુક પછી મેં મનાઈ લીધા રણજીતભાઈને, સુનિલભાઈને. એને જો રણજીતભાઈ તો આમ આગળ જઈને ઉભા રહી ગયા, હવે મારે ખાવું જ નથી કાક, રિહાઈ ગયા એમ. હા એમ તો હવે આપણે જમવા આવશો ને રણજીતભાઈ પાછા? હા એમ, હા એમ.
હાથ ગયણું લેવા જાય.
ઓકે, આ પૈસા લેતા આવો, લખાવો તો પડે ને.
હારું હાલો.
હાલો, આવો આવો, પાછા આવો. હા, કાંઈ વાંધો નહીં, લેતા આવો તમે. હાલો, આવો પાછા. ચાલો, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અને આપણે આવી ગયા છે, ક્યાં આવી ગયા છે નીતિનભાઈ છે?
આપણે વિશાલભાઈ મેં રહ્યા ને લગન આવ્યા, મિની લગન જેવું.
હા. મિની લગન જેવું ને, લોકોને કયો મિની લગન, મિની લગન હું એમ.
લગન પેલાના 7 દી પેલા એને અહીંયા બધું મોકલે સામાન, એ લઈને લગન આવ્યા.
એટલે જમાડી દેવાનું બધાને એમ.
જમાડવા.
લગન લેખન કહેવાય આને. જે લગન પેલા 5 દી હોય, 7 દી હોય, 9 દી હોય, આનો મતલબ કે તમારું બુકિંગ, લગનનું બુકિંગ થયું. તમે અટકી ન શકો, નકર આમાં પેનલ્ટી લાગે, પૈસા ભર્યા હોય જાય, ખર્ચો કર્યો હોય જાય, બધું, સમજ્યા?
ઓકે, તો આપણે વિશાલભાઈ ભાઈ આવો એની પાસે પણ થોડોક. ઓકે, વિશાલભાઈ થોડોક આગળ. તમે યાર ઇન્ટરવ્યુ લેવો. ધવલભાઈની એન્ટ્રી આવી જ હોય છે. આપણે વરાજાભાઈ.
ભાવ દેવા જવું પડે.
ભાવ દેવા જવું પડે, એ જવું પડે. આ પૂછ
તું વાઘરીએ ક્યાં હતો ને?
પપ્પાને મોકલ્યો દુકાને, મારા પપ્પા ગયા ઓલા કાકા ગયા વાવડી જઈને.
તો કહેતો.
જાય ભાવ દેવા જા કૃષ્ણ.
હા વિશાલભાઈ, તો શું આ બધું, શું આજે શું પ્રસંગ છે તમારો?
હું કે આપણે 5 દી અગાઉ કંઈક આવે ને મહેમાન લગન આવ્યા.
લગન,
લખે કે આવે.
બરોબર, એટલે શું તમને અત્યારે કેવી ફિલિંગ આવે છે?
તમે શું થાળી આપી રહ્યા છો? ભૌતિકભાઈ જાંબુ આપી રહ્યા છે.
ક્યાં દેવાના?
આપણે ચિરાગભાઈ સાપડી વાળા નહીં, હું સાપડી વાળા. વાળ બાર સેટ કરાવો. તમે હું સંભારામાં છો ને? આપણે મયુરભાઈ શાકમાં. અને આપણે આ ગેંગ અલગ, ગેંગ વાળા થોડીક આ અલગ જ ગેંગ જો સાઈઝમાં જ છે. સાસ ને ભૂંગરા ઘરે નથી લઈ જવાનું, ભૂંગરા ઉપાડ્યા તમે ઘરે.
ના હો, અમારે વહવાઈ એને લઈ જવું પડે ભાઈ.
કોઈ કાઢતા જ નહીં.
જાંબુ બાંબુ.
હું આવી ગયો. આપણે શૈલેષભાઈ આવી ગયા છે, જો આપણે ભેગા ભણતા હતા આપણા પરમી. જમવા નહીં યાર, આપણે જમાડીએ. તમે અરે લીજો, ચાપડી નાખ, ચાપડી નાખ.
નાખી તો કરી આપણી.
હા, પણ આ કેટલી વાર તારા આંગળા ઉષા કરવા? હિતેશભાઈ આપણે ભૂંગરા પર કબજો કરી લીધો છે, જો.
પાર્થવી, એ પાર્થવી.
આ બાજુ જો શૂટિંગ હાલે. હાય.
ભૂંગરા ભૂંગરા, હેલો કે હેલો.
હાય કેમ કરવાનું હોય?
હેલો, આ એમ. એના પપ્પા જો કેવા ખુશ થઈ ગયા, એનું દીકરીનું આપણે શૂટિંગ લીધું. જો મલકાઈ જો તમે ખાલી. મારા મામા, મામાને જાંબુ આપો ને યાર. ના ના, તાઈન રાખો તમે થોડીક યાર.
શૈલેષભાઈ આજે લુપ્ત લુપ્ત થઈ ગયા હતા, પણ આજ જોવા મળ્યા છે finally.
શૈલેષભાઈ કીધું. લુપ્ત થઈ ગયા. Okay.
હવે 7 દી પછી મળશે આપણને ડાયરેક્ટ માંડવામાં.
માંડવામાં. ઓકે. કુછ તો બોલો.
કાંઈ જમવાનું ચાલુ થઈ ગયું.
લોડિંગ. હા. આપણે સુનિલભાઈ મોરવાડિયા અને રણજીતભાઈ મોરવાડિયા પણ આવી ગયા છે. થોડોક એની પાસે પણ. શું કે રણજીતભાઈ, શું કે મલકાઓ, તમારા ભાઈબંધના લગ્ન આવ્યા હે તો જો. સુનિલભાઈ, શું કે તમારા આમ ખુશ છો ને, તમારા ભાઈબંધના લગ્ન આવ્યા છે?
8 દીમાં બહુ ખુશ રહી.
હા, 8 દી ખુશ જ રહેવાનું હોય.
દિવસ, 2 દી પછી એક્સ્ટ્રા વાયણું આવે તે દી આવવું પડે ને.
કેવું વાયણું?
વાયણું.
વાયણું એટલે?
વાયણું એટલે લગ્ન પછી 2 દિવસે તેડવા આવે ને વાયણું.
બરાબર.
એ આને પૂછો.
વાયણું એટલે શું ભાઈ વરાજાભાઈ? વાયણું એટલે હું?
લોડિંગ મેં દે, નથી ખબર.
ચાલુ કર્યું? ચાલુ કરી નાખ્યું? હા. બસ જો આપણે વરાજાએ ઘણી તાણ કરી કે તમે બેસી જાઓ, ખોટા ખોટા ઊભા તડકાના, ટ્રાફિક નથી, પછી લેડીઝને પણ જમવાનું એટલે આપણે બેસી જઈએ. જીતુ કાકા પણ ચાર સાપડી સોરી નાખી કે ચાર પછી સોરશું અને 10 જાંબુ નાખી દો આપણે ભાઈ જીતુ કાકાને. આપણે બીજા ખુશ થઈ જાઓ. બીજાને ઇન્ટ્રોડક્શન આપતા જાઓ તમે. હું ચાર સાપડી.
હાલો ભાઈ, તમારે કેટલી આપું?
સાપડી દ્યો ને. બે બે.
તમે ખાવ ને ભાઈ.
પછી લઈ જઈશું ને. અમે તાણ ન કરતા લઈ જઈશું.
તો વાંધો નહીં, હાલો.
લઈ જઈશ પાર્ટી એટલું ખિસ્સામાં નાખી.
એટલે આમ જઈને તું છોડ દે આખરે.
હા, ચાલુ છે. હિતેશભાઈ પણ આવી રહ્યા છે જો આમ. બાકી બાકી એને
ફોન ચાલુ રાખ્યો ને
અહીંયા નથી ઈવડે હિતેશભાઈ. જો તમે એનો વેશ જો, વેશ જોઈને તમે કહી દીધો ભાઈ અહીંયા નથી.
શિયાળો, શિયાળામાં ડોક્ટર તદ્દન ના પાડે છે નાવાની.
હા, જીવતા રહીશું તો ઓલા હા.
ઉનાળા મહિના. ખોટું પાણી
બાકી હતું લે.
આમ બધું આપણે બતાવી દઈએ, બધી આઈટમ બધી બતાવી દઈએ જમવાની.
આઈટમ બતાવી, મરચા બરચા.
મરચા બરચા બતાવો. તમે કોઈ દી જોયા નહીં એમ બોલતું રહેવાય. બોલ બોલ, બોલવાના પૈસા હે.
તારી આઈડી તારે જ બોલવાની.
મેહુલભાઈ આવી ગયા હે.
મેહુલભાઈ, આપણે ઇન્ડિયન આર્મી
જોઈને નાખતા જાવ બે
અરે પણ આ પણ બે
યાર, શરમ કરવી જોઈએ યાર.
વાંધો ને.
25 જાંબુ 25 કેટલા? 25 જાંબુ મિનિમમ 25 એમ. આજ રેસ લાગશે એમ.
નાખો હજી.
ચેલેન્જ રાખવાની એમ.
પાંચ નો મેળ રાખ ને
પાંચ પાંચ પાંચ.
એક એક
ખાવો ફળી ન હોય એમાં
ખાઈ લેવાની હોય. એમ શર્મા એ થોડાક હજી હમણાં આપણે લઈને જઈએ છીએ. અત્યારે વિડીયો ઉતરતો હતો એટલે જાંબુ નથી ખાતા, કે પછી તો મિનિમમ ખાય.
દીપકભાઈ શાક
કામકાજ મયુરભાઈ કરી રહ્યા છે. જો શાકમાં છે.
ના, અમને એમ થાય કે તમારે ખાવું એવું હોય તો લઈ લેવું.
હા.
પછી તમે એમ કહો કે ઓલું નાખો ને ઓલું નાખો ને, એટલે એના કરતા તો
જોરથી બોલો, જોરથી બોલો.
નાખવાનું જ.
ઓલું માપે માપે હોય તો સારું લાગે.
દીપકભાઈ જાંબુ રહી ગયા.
હા, ના ના, નો ખવાય શિયાળાની શાદી પેલા ખાઈ લેજે, થઈ જાય ને મરી એમ. હિતેશભાઈને કયો, હિતેશભાઈને જાંબુ આપ્યા.
હિતેશભાઈ
અલગ થાળીમાં ભરીને તું લેતો હોય જાંબુ, ખવડાવી દેવાના ભાઈ.
એક બે જાંબુ એ નહીં થાય ને દીપકભાઈ?
હા, બસ એક બે જાંબુ એ ભેગું નહીં થાય. ખાવુંમાં શું શરમ આવે? શું કહે હિતેશભાઈને હારી આમ દે પાંચ રોટલા સોરે.
મારે ખાવું છે. ના ના, નહીં, મારે ખાવાનું.
હવે બસ.
જામ જામ સીધા કાકા વિડીયો ઉતારે આપણે. જો હા, સીધા કાકા હરખો આવી ગયા આમ જો.
આ બધો
મારા બેટા મને બાવડા જાલ ક્યાં જવું?
હા દીપકભાઈ.
હું મામા મામા એસ્ટિમેટ કાઢે કેટલું જાય છે. ઊભા ઊભા બોલો મામા, બોલો વિડીયોમાં. ના ના, તમારે એ તો બોલે જ છે. વાડીએ હું આપણે શું વાયું હે?
કાંઈ વાયું નથી ભાઈ.
ઘઉં, સીણા. હા, ભાવતાલ બધે કપા વપાના રેડી મળે છે ને? હા, તો ભલે કે વિડીયો બનાવી નાખીએ આપણે.
જાંબુ ખાતા શરમાવશો હિતેશભાઈ? નહીં શરમાવાનું. લેતા આવો બે જાંબુ છે બીજા. ભૌતિક આ જો ટાઈમિંગ રાખીને બેઠો હોય કે અહીંયા જાંબુ ઉપાડ લેતો ને થારીમાં, જો મારે કાઉન્ટર જઈને લેતા આવજે. ધવલભાઈ, જાંબુ ચાલશે? આ ઢેફલી લેતા, ઢેફલી તમે ક્યાંથી ગોતી પેલા એ કયો, ક્યાં કે ખાઈ ગઈ ઢેફલી એને? જોરથી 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 બોલજો રે, હરું હરું કોઈ બોલતા નહીં, જોરથી બોલજો, માઇક નથી આપણી પાસે. રાહુલભાઈ આપણી ગાડી લઈ ગયા હતા, એને કે મેં કોઈ દી સ્પ્લેન્ડર એને જોયું નહોતું, તો આપણે એને ચક્કર મરવી દીધી. ખુશ છો ને તમે? ખુશ છો ને તમે?
બહુ ખુશ.
લાવો તો હવે દો પચાવી. બસ જો તમે મારી ભેગા રહીશો તો આવી રીતે હોન્ડા હાંકવા દઈશ. ઓકે ઓકે. તો આજનો વ્લોગ અહીં સમાપ્ત થઈ છે. આપણે જમીન એવા લગ્ન આવ્યા હતા, હવે ડાયરેક્ટ મળી 28 29 તારીખે ડાયરેક્ટ લગ્નમાં એમ. મજા આવી તો સબસ્ક્રાઈબ કરી નાખજો.